નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરમાં ભયાનક પૂરની સ્થિતિમાં ફસાયેલા નાગરિકોને મદદ કરવામાં નિષ્ફળ નીવડેલા પાલિકા તંત્ર અને પદાધિકારી સામે લોકોમાં ભારે આક્રોશ છે. તેવામાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ લોકોને ટ્યુબ, દોરડા, તરાપા, ઇમરજન્સી લાઇટ વસાવી લેવાનું નિવેદન કર્યું હતું. તેઓના નિવેદન બાદ ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે અકોટા વિસ્તારમાં આવેલી શુભેચ્છા હોસ્પિટલે પૂરમાં પડેલી મુશ્કેલી બાદ બોટ અને લાઈફ જેકેટની વ્યવસ્થા કરી છે. વડોદરામાં ગત તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ આવેલા ઐતિહાસિક માનવ સર્જિત પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેને વડોદરા ક્યારેય નહીં ભૂલી શકે. જે વિસ્તારોમાં ક્યારેય પૂરના પાણી પહોંચી નહીં શક્યા, ત્યાં પણ આ વખતે પૂરના પાણી પહોંચી તબાહી મચાવી દીધી હતી અને ત્રણ ચાર દિવસ સુધી પૂરના પાણી ઓસર્યા ન હતા. આ સમયે લોકો સુધી મદદ પહોંચાડવા સદંતર નિષ્ફળ સાબિત થયેલ પાલિકા તંત્રના ચેરમેને આપેલા નિવેદનથી પાલિકાની આબરૂનું ધોવાણ થતાં બાદમાં તેમણે દિલગીરી વ્યક્ત કરી હતી. ચેરમેનના વિવાદિત બાદ હવે વડોદરાની પ્રજાને થોડો પણ ભરોસો હતો તે પણ હવે રહ્યો નથી તેવું લાગી રહ્યું છે. જે વાતને સાબિત કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં શહેરના અકોટા વિસ્તારમાં આવેલી શુભેચ્છા હોસ્પિટલ પાસે કમરસમા પાણી પૂરમાં ભરાઈ ગયા હતા અને ભારે મુશ્કેલી સર્જાઈ હતી. હવે પૂરના પાણી ઓસરતા હોસ્પિટલની બગાર નવી નક્કોર બોટ અને લાઈફ જેકેટ જોવા મળી રહ્યા છે, જે હવે વડોદરાવાસીઓ ધીરે ધીરે પૂર સમયે આત્મનિર્ભર બનવા તરફ જઈ રહ્યા છે અને સંકેત આપી રહ્યા છે. સ્માર્ટ સિટીના તર્જ પર ડેવલપ કરવામાં આવતા શહેરમાં પૂર સમયે આવા બેહાલ થશે તેવું કોઈએ વિચાર્યું પણ ન હતું. હવે લોકો ચેરમેનની હાસ્યાસ્પદ ગણાતી સલાહ માનીને જાતે જ તૈયાર થઈ રહ્યા છે.